મનપા દ્વારા સાતસો મિલકત ધારકોને નોટિસ ફટકારાઈ. સિંગણપોર ચાર રસ્તા વિસ્તારમાં લોકોને નોટિસ ફટકારાઈ. લાઇન દોરીને અમલ દિવાળી બાદ કરવા માટે સ્થાનિકોની મેયરને રજૂઆત કરી હતી. નારાયણનગર તરફ અમલવારી શરૂ કરી દેવામાં આવી હતી. ટ્રાફિક જામની પરિસ્થિતિ પણ રહેતી હતી. બસોથી વધુ ઘરો, ફ્લેટ સહિત સાતસો મિલકતોને અસર થશે. અસરગ્રસ્તો સ્થાનિકોમાં ભારે રોષ.
મારું નામ શોભના લાપસીવાળા છે. હું અઠ્ઠાવીસ વર્ષથી રહું છું. જ્યારે લીધું ત્યારે બધા મેં ફ્લેટના ફાઇલ બધું તપાસેલું, કંઈ કપાનમાં નહીં હતું. ને અત્યારે અઠવાડિયાથી નોટિસ આવી ત્યાં કે તો કપાનમાં છે. તો હવે મારી ચાર જ ટાઈસ રહે છે, અમારે જવું કાં? ટોયલેટ, બાથરૂમ, રસોડું બધું જાય છે, અમારે જવું કાં? આપઘાત કરવાનો વિચાર આવી ગયો. ને મારા મિસ્ટર પથારીમાં છે, મારું છોકરું છે એવું કંઈ નથી, બે જ જણ છે. અમારે જવું કાં? તમે મને ફાયદો ઉઠાવો, કાં જાઉં? આવી રીતના થોડું એકદમ. ને દિવાળી, તમે દિવાળીમાં કહો છો, દિવાળી તો આવતા મહિને દિવાળી, તો અમે શું કરીએ? આપઘાત તમારી અમુક કરી નાખીએ? ટોયલેટ નહીં રહી, રૂમ નહીં રહી, રસોડું નહીં રહી, તમે રહીએ કાં? ને મારા ઘરમાં એક પૈની આવક નથી અત્યારે.
Arvind Rathod, G T V news, Surat.